નિલેશ બોલે કે?
હા.
ભકન આયર બોલું.
હા, બોલો ભગીરથભાઈ.
હા, ઓલું તે આ યુટ્યુબમાં ચડાવ્યું મારી બાઈ વિશે બોલ્યો તો એ તું ડિલીટ કરી કે નહીં કરી? હું આ માફીનો વિડીયો મોકલું તો.
જરાય નહીં થાય. ને તારે ના મોકલવું હોય તો ના મોકલીશ. તું વિજયભાઈને ધમકાવતો હતો ને તો હું જાતે જઈને ફરિયાદ કરાવરાઈશ. હા, મને કઈ વાંધો નથી.
કેને ધમકાવતો હતો?
એ વિજયભાઈને હવારમાં કીધું ને તું પ્લાસ્ટર કરતો એને કરે ખાન જે કઈ હોય એ.
હા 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 હા.
હા, તો એ તો છે ને ઇજ્જતની વાત છે, ગમે ફોન કરે, હવની આસ્થા દુભાઈ, બરોબર, હવની લાગણી થાય.
તો એટલે તો તું મારી બાઈ વિશે બોલ્યો તો માનાની નો ગોવાનો તારી હારે નહીં થાય?
પણ કર દે ને, પણ સાબિત કરજે, સાબિત કરજે.
હે?
તું બોલ્યો છો કે ભાઈ આ મારી બાઈ નો વાંક છે, એ રેકોર્ડિંગ આપણી પાસે પડ્યા છે, એ આપણે મોકલી દેશું, એ તે સાબિત કર્યું.
હું બોલ્યો? હા, પણ તો મારી બાઈ કેસ કરશે તો ક્યાં તો તારી માં ચોદાવા જાય?
બાકી હું તો કઈ વાંધો નહીં કરે, પણ તું એ જ કઉ છું ભાઈ, તારી ભલે માં ચોદાતી, તું 6 મહિના પડ્યો રે, તારી બાઈ ક્યાં ચોદાવે છે એ મને પૂછી કે એ આવજે પછી.
હે? કાંઈ 6 મહિને તું તારી મને ટેમ્પો આ કે માં ચોદામણા ટેમ્પો આઈકને પીકીના.
પણ ભોસ મારી ના ના તારી માની લંડ ઘાલે ચૂત મારી ના, સમજી જા આ ચોદામણા.
તું ટેમ્પો આય તો બરોડા એ ટેમ્પાના ભાડા કરીને માં ચોદામણા.
પણ મારો ટેમ્પો ને કે તારી માની ભોસ માંથી નીકળે તારે મને કેવું પડે? હે, હું ક્યાં તારી બાઈ ની ભોસ ચોદવા આવ્યો?
હા, માં ચોદામણા આવા તું તો આવા ઠેકા લીધા માં ચોદામણા તમે પીકી ના.
હે, જો તમારી ના, હા ના, તો તારી માં ચોદવાની થાય એ ફાઇનલ છે. હવે તો હવે સુરત જઈને મારે, હા ના, તારી માને લંડ ગાલે, તું ગેરસંવિધાનિક શબ્દ બોલ્યો ને એટલે મારે ફોન કરવો પડ્યો.
તું માં ચોદી નાખજો, માં ચોદી નાખજો. તમે આવા ઠેકા લીધા પીકી ના. વાહ કેસ કરી દઉં ને, વાહ કેસ કરી દઉં ને. હા હા,
બાકી તું તારી માને ચોદે, તારી બેનને ચોદે, તારી બાયડીને ચોદે, મને જરાય ફરક ના પડે. તું ગેરસંવિધાનિક શબ્દ બોલ્યો ને, સાંભળે એ ભોસ મારી ના ને તારી બેન ના ભોસડામાંથી કાઢીને આલ દે હોય તો તારી માને ચોદે, તારી પાસે માંગવા નહીં આવ્યો માં ચોદમણા.
તમારે તમારી બેનને ચોદે પતરા એ ઘરમાં પતરા નથી માં ચોદામણા પક્ષી પીકી ના થાવ. તારી માને લોડો ઘાલે બેન ચોદામણા. તમારી બેનને ચોદે ઘરમાં પતરા નથી ઈ કરો ને પીકી ના.
તારી બેન ને ચોદે, તારી બાઈ નો ભોસડામાં લોડો નહીં જતો ને ત્યારે અમારી પાસે આવે છે.
આ આ આ સમાજનો ઠેકો લઈને બેઠા, સમાજનો ઠેકો લઈને બેઠા બેન ચોદામણા.
તો તારી માને ચોદે, મેં તારી ક્યાં નામ લીધું? મેં તારું નામ લીધું? તું તારી માં ચોદા ગેરસંવિધાનિક શબ્દ બોલ્યો, હું તો શું બોલ, તારી બાઈ નો ભોસડો પડાવ તું આવ્યો તો તું તારી બાઈને ચોદતો નથી.
તો તારી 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 તમારી બેન ચોદાવા માં ચોદામણા આવો સમાજનો ઠેકો લઈને ક્યાં તારી બાઈ ને ચોદી લઉ.
હે, તારી માને લંડ ગાલે, મને મારા સમાજની ઇજ્જત છે.
તારી બાઈ ને મોકલ, તારી બાઈ ને હું ચોદી.
હે ના, તારો વિજય કેતો હતો ને તો તારી બાઈને હું રખાયત કરવા તૈયાર છું, મોકલી દે.
આવો ઠેકો લઈને ક્યાં બેઠા બેન ચોદામણા મદ્દા એકને હું.
એ કેતો હતો ને કે મારે ગાંઠો જાય તો તારી બાઈને મોકલી દે.
હા, તારી બાઈ કેટલી? તારી બાઈ છે કે નથી? તારા લગ્ન છે કે નથી થયા?
છે ને, છે ને, લગ્ન કર્યા, 4 વર્ષની દીકરી છે, તારી જેમ થોડું તારે તું પેદા નથી કરતો એટલે તારી બાઈ બધે મોઢા મારવા જાય.
તો મારે તો 6 છોકરા, તારી બાઈ ને કેજે ચોદાવે ચોદાવે.
તો તારી બાઈને હજી એવી હું કમી રહી ગઈ કે અમારા છોકરાઓ ગમે છે?
હા, તમે માં ચોદામણા આવો ઠેકો લઈને ક્યાં હાલી નીકળ્યા માં ચોદામણા?
પૂછી જે ઘરે. તો માં ચોદામણા, તું તારી માના ચોદાય ભોસડી ના, તારી બેનને
હવે તારું કઈ કામ નથી, જેટલું જોતું હતું ને એટલું તારું આવી ગયું.
તારી બેનને ચોદે ફોન કાપી કેમ નાખ્યો તે? જોતું તું તો કઈ વાંધો નહીં.
તારું જેટલું જોતું હતું ને એટલું આવી ગયું બેન ચોદામણા.
હા હા, વાંધો નહીં, હા કઈ વાંધો નહીં, એ કોઈ ફરક નહીં પડે.
હા હા, તો
પણ ભોસડીના તારા વિરુદ્ધમાં SC ST 1 lakh છે, ફાઇનલ છે હવે.
કરી દે ફટાફટ ફટાફટ કરી દે બેન ચોદામણા.
હા હા હા, એ થશે.
તું વાર લગાડ ને તો તારી માનો પોસડો.
તારી બેનને તારી માને નથી જોઈ લેજે ઘાઘરો ઊંચો કરીને.
હા તારી બેન ને ચોદે તો વાર લગાડીને, વાર લગાડીને એટલી વાર.
ઘરે જોઈ લેજે, તારી માને ભોસડો નથી.
હવે અરજી કરી દો માં, કેસ કરી દો પીકી નાવ.
ના ના, અરજી નહીં, ભોસડી ના FIR થશે ને તારી માં ચોદાશે હવે.
કેસ કર. એ તારી માનો પીકો, તારી માને લોડો કેસ કરી દે માં ચોદામણા.
તારી માને નથી, તારી માને નથી, હે? તારા બાપાએ તારી માને નહીં ચોદીને મોટો કર્યો તને?
હા, કેસ કરી દે, કેસ. હવે હું ફોન ન કરતો, કેસ કરીને પછી જ ફોન કરજે.
તો તારી બેન નો ભોસડો મરાવા તે ફોન કર્યો તો તારી માને ચોદે તે હું કેમ ફોન કર્યો?
હા, કેસ કરીને પછી જ ફોન કરજે પીકીના. એ તું બોલેરો એક માં ચોદામણા, બોલેરો એક તારી માને લોડો કે બોલેરો એક.
તારી બેન બહુ હારી કરવી હતી, હે? તારી માને લંડ ગાલે, તારી પાસે માંગવા નહીં આવતો માં ચોદામણા.
હા,
તારી બેન ને ચોદું, તારી બેન નો ભોસડો ભીખ માંગો, હે?
હાલા ભીખ મંગા, કેસ કરીને ફોન કરજે, ત્યાં સુધી ફોન ન કરતો પીકીના.
તારી બેન નો ભોસડો માંગો.
હલો.
હેલો.
હલો.
હેલો.
કોણ બોલે?
Jitiya Nilesh, તમે કોણ બોલો?
કોણ બોલે?
તમે કોણ બોલો?
અરે હું તો બરોબર બોલું, તું આગળ શું ગાર દેતો હતો?
કોણ બોલે? કોણ બોલે?
ગાર શું દેતો હતો તું?
કોણ બોલે પણ નામ બોલ ને તું.
અરે ભકન આહિર બોલું.
હા બોલ, હું તકલીફ છે તને?
તકલીફ એટલે તને તકલીફ છે, મને થોડી છે.
હા, તકલીફ એવી છે, ગેરસંવિધાનિક શબ્દો તો હું લેવા બોલ્યો.
એટલે તું એ નિરાતે બોલેરો આગતો હોય એક ને એના ભાડા કરીને.
પણ તને હું તકલીફ છે? અમે તારી બાઈટને ચોદવા આયા, હે?
હે?
અમે તારી માને ચોદવા આયા,
આવા
તારી બેનને
તું
પત્તા વાળા મકાન છે મા
ચોદે.
ગેરસંવિધાનિક શબ્દ કેમ બોલ્યો?
ચોદામણાને. અને આ સમાજ સેવક તરીકે નીકળો મા ચોદામણા,
અરે કા તો તમારા છોકરા મેસેજ કરે ને ત્યાં જધાઈ આવે.
તો પણ તારી બાયડીને મોબાઈલ લઈ લે પાસેથી.
સમાજ સેવક થઈને ઉભો પીકીનો.
સાંભળ, તારી બાયડીને મેસેજ કર્યો, સાંભળ સાંભળ, ઓય પીકીના
ખાવા ધાન નથી પીકીનાને,
તારી તારી અરે હું જ છું.
કોણ છે? સાંભળ, તારી બૈરીને કે બ્લોક નો ઓપ્શન આવે ને, હે?
ચાલુ રાખ, 2 મિનિટ, 2 મિનિટ ચાલુ રાખ, હું કહું તને. હા હા, ચાલુ રાખ, મારી બધું કહું તને, ચાલુ રાખ એક મિનિટ.
ખાવા ધાન નથી બેન ચોદામણાને. બોલેરો આપો મને પક્ષી પીકીનો થાય મા ચોદામણો.
કોણ છે આ માં સોદામણો? કોણ ભહે બાજુમાં?
તો આ જીવામાં જે કરે ને બોલેરો
કહું કહું, ઉભો રહે, તને
એની
આપવા પછી તારી
કહું.
બેનને ચોદે છે કોણ જરા?
બેનને શોધે. આ બધી ભરવાયું રહેવા દે.
તારી બેનને
ત્યારે સમાજ સેવક થઈને
તો
લોડો
પછી
તારી બેનને નથી
ઘાલું,
તારી માને
ઘાલવો, હે?
તારી બેનને લોડો ઘાલું, બેન ચોદામણા.
કે મોકલી દેજે ભોસડીના. એ બેન ચોદામણા,
તારી બેનને ચોદે લુખી પીકીના, તારે બોલેરો આકવો ભાડા કરવા માં ચોદામણા લુખી ભોસડીના.
તો તારી બાયડીને સંભાળીને રાખને ઘરે, અમે એ કહીએ છીએ, હે?
અરે તારી બેનને લોડો ઘાલું, એને તો હું સમજાવીને રખા હે એટલું રાખી, પણ તારી બેનને ચોદે હું તને કહું સાંભળ, બાકી તારાથી વટથી તને કહું, વટથી
તારી બેનને લોડો ઘલાવવા માટે અમારી પાસે મોકલે છે. સાંભળે, તારી માને લંડ ઘાલે ચૂત મારીના.
તારી બાયડી
તને કહું, બાકી ઓલા તને MS ના છોકરા છે ને તને ભરી જાય હો.
તારી માનો ભોસડો તારા હોય ને
તારી બાયડી કોક નો તો તે
તારી બેનનો પીકો મારે એકવાર પાણીયારી પીકી નો તો કેશોદ આવી જા,
દાડી એટલે મોકલી આપ. તારી માનો
આવો તમે તમારી માં
આવી જા એકવાર, એકવાર તને જો મૂત્ર દર્શન ન કરાવું તો આયરના પેટનો ન હોય, આવી જાય એકવાર.
ભોસડો, તારી માના ભોસડામાંથી કેસો જ નીકળ્યું.
તું તારી બેનને
ફોનમાં ફોટો.
હું બોલ્યો? હું બોલ્યો?
લોડો ઘાલું, એકવાર બોલેરો આયક તારો જ.
હું બોલ્યો?
અરે તારી બેનને લોડો ઘાલું, બોલેરો આયક, તું જે ધંધો કરે ને મજૂરી કરવાનો ઈ મજૂરી કર, ઈ તારી બેન ઈ તું મજૂરી કરવાનો ધંધો છે ને ઈ તું કર.
તો તારી બેનને લોડો નહીં ઘાલતું કોઈ, હે? તારી બેનને લોડો કે તું ઘાલવા જાય કે તારો બાપ જાય? એમ સાંભળ, એમ નહીં, તારી બાયડી કોની પાસે લોડો ઘલાવા જાય?
અને હું તને વટથી કહું, વટથી કહું, અરે વટથી તને કહું કે તું મજૂરી કરતો હોય ને ઈ કર, હું તને પ્રેમથી કહું.
તો તારી બેન પાસે ક્યાં અમે ભોસડો માંગવા આયા, હે?
એ તારો જેવડો પૈસાની તું જેવડી મજૂરી નહીં કરતો હોય ને એનાથી 3 ગણો તો મારો કાયમીનો ખર્ચો છે.
પણ તારી બાયડીનો ભોસડો તો પૂરો થતો નથી, અમારી પાસે મેસેજ કરવા આવે.
તારી બેનને લોડો ઘાલું, તારી બેનને ચોદે,
તારી બેનને તારી બાઈનો ભોસડો છે ને ભરી દે ખાંડણીઓ લઈને.
તારી બેનનો પીકો મારે બેન ચોદામણા લુખી પીકી ના બેન ચોદામણા હલકી પીકી ના તમારે ચેનલ હાટું થઈને તારી બેનને ચોદે ને તારી બેનને લોડો, તારી બેનના કોસડામાં દારૂ ઘાલ ને તારી બેનને લોડો ઘાલું, તારી બેનનો પીકો મારે.
તારી બેનનો પીકો, બેન પીકીમના, હે? દારૂ ચડી ગયો. તો તારી માનો ભોસડો મારા તારી બાયડીએ મેસેજ કર્યો, તારી માને લંડ ઘાલે ગેરસંવિધાનિક શબ્દ કેમ બોલ્યો તો?
એ તો તારી બેનનો પીકો મારા લોડો થાય મારો તો વેત ભરીને તોડી જાય છે.
તારી બેનનો પીકો ને તારી બાઈનો પીકો, જા ભોસડીના.
તારી બેનનો પીકો મારો લોડો તોડી જાય છે વેત ભરીને બેન ચોદામણા લુખી પીકી ના,
છે તારે વેતનો નથી, તારી બાયડીને ખબર છે.
અને આ જડપ
પીકી ના તું બોલેરો આય, મજૂરી કરે ને એ મજૂરી કર, મજૂરી મજૂરી કર, મજૂરી કર, મજૂરી કર, તું મજૂરી કર ને આ તારી ચેનલમાં ચડાવજે.
સિંગના દાણા. જેવડો છે ને એટલે અમારી પાસે આવે મોટો લેવા. સાંભળ, અમે મજૂરી કરી કરીને બહુ મોટા થઈ ગયા હોય ને, મારી વાત સાંભળ. ઓય પણ સાંભળ, ચડાવીશ.
આ તારી આ તને હું ટેગ કરીને ચડાવું, આ ચેનલમાં ચડાવજે કે તારી બેન ને લોડો ઘાલું તારી, હું તને વટથી કહું, તને માર નાખું.
પણ હું તને એ જ કહું છું, તમારે છે ને સાંભળ, એલચી જેવડા લોડા છે ને એટલે તારી બાઈને અમારો ગમે.
હા તારી બેન ને લોડો ઘાલું, તારી બેન ને ચોદનારા બેન ચોદામણા લુખી પીકીના, તારા તું પીકીના બોલેરો આ કે ને મજૂરી કરે ને મજૂરી કર.
તારી બેન ને ભોસડો છે ને, તારા એલચી જેવડા લોડાથી નહીં ચાલતો એટલે અમારો મોટો લેવા આવે.
તારો જેટલો મહિનો દી તારો જે મહિનો જે મજૂરી કરીને નહીં કમાતો ને એવડો તમારો બે દીનો ખર્ચો હે.
તો તારી માને લંડ ગાલે અમે ક્યાં તારી માને અમે ગાભણી કરવા આયા? તારી માનો ભોસડો તું લાવે ક્યાંથી?
માં ચોદામણા તારી બેન નો લોડો ઘાલું, તારી તારી બેન નો પીકો મારે ચૂત મારીના.
હે ચૂત મારીના બુટલેગર છો. હે હે તારી માનો ભોસડો મરાઈને લાવે.
હે અરે હું જી હોય, અરે તું તારી બેન ચોદાયું ને તોય, અરે તારી બેન ને ધંધે મોકલે તોય મારા જેટલા પૈસા નહીં કમાતું.
હે પણ એમ નહીં, તારી બાઈ ચોદાવા આવી હતી, તારી બાઈ ચોદાવા આવીને મેસેજ કરવા આવી હતી. કોણે કર્યો તો મેસેજ?
તારી બેન ને ચોદાવા મોકલે, સમાજ સેવક બનવા બેઠો પીકીના લુખી પીકીના, એના કરતા મજૂરીમાં ધ્યાન દે.
હે તારી માનો ભોસડો મારા ગેરસંવિધાનિક શબ્દ બોલ્યો તો.
તારી બેનને ચોદે માં ચોદામણા લુખી પીકીના, આખો દી નેવરી પીકીના થઈને ચેનલની બેનને લોડો ઘાલવામાં કોઈ માં ચોદામણા તમારો ટાઈમ નથી.
હે તારી બેનનો ભોસડો મારા અમારા મેસેજ કરો છો. હે
હે તમારી બેનને લોડો ઘાલું તમારી મેં લુખી પીકીના હલકી પીકીના, તારી બેનને ચોદે, તારી બેનને ઓલા તારા વસંત કીધી ઓલી બાઈ ભાગી ગઈ ને એ તમારી બેનને ચોદે.
તો તારી બાઈને લોડો ઘરે ઘાલ ને તો બીજા પાસે નો આવે. સાંભળ, ઘરે બાયડીને લોડો ગલાય ને તો બીજા પાસે છે ને બીજાનો લોડો લેવા ના જાય.
તમે પાણીયારી પીકીના છે ને તો ઓલી તમારી વસંતની બાઈ ભાગી ગઈ ને એને બાઈ ને લઈ આવો તમે.
પણ ન્યા ક્યાં તારીને બેહાડી, તારી બેન ને ઘરમાં બેહાડી, ભલે વચન ની ભાગી ગઈ.
પેલા વસંતની બાઈ ભાગી ગઈ ને એને, હે તારી બેનને લોંડ ઘાલું તારી પેલા વસંતની ઘરવાળી ભાગી ગઈ ને એને પેલા તેડી આવો તમારે.
તારી બેન ને ભોસડો મારવા આવ્યો વસંત, વસંત ચાવડા તારી બેન નો ભોસડો મારવા આવ્યો.
તમારી બેનને લોડો ઘાલો, તમારી વસંતની ઘરવાળીને પેલા ગોતી આવો ને તું બોલે રો આ કે લુખી પીકી ના અને બેન ચોદામણા, તો તારી બેનને લોડો ઘાલું તો મજૂરી કરવા માંડો ને તમે શાંતિથી.
હે તો તું છું તમારી ના, હું માલિક છું. તારી માને લંડ ગાલે, તારી જેવા જાટાળા દારૂડિયા નથી.
ચેનલની બેનને લોડો ઘાલો, તમારી બેનને પીકો મારે બેન ચોદામણા, તમે હલકી પીકી ના છો.
ઓય તારી બેન નો ભોસડો, તું બેન ચોદામણો
તારી બેનને લોડો ઘાલો અને ચેનલમાં ચડાવજો. તારી બેનને ચોદે કે તારી બેનને ચોદે મજૂરી કરે ચડાવે, મારો લોડો તોડી જાય ભેગો.
ચડાવીશ તારી બેન નો ભોસડો મારે. તું કેટલો હારો છો ને, તારો ભગીરથ આહિર કેટલો હારો છે ને.